મરહુમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. મરહુમ અહેમદ પટેલની આજે પુણ્યતિથિ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. અહેમદ પટેલના સેવા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. આજરોજ મરહુમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ સાંસદ મરહુમ અહેમદ પટેલની આજરોજ પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં આગેવાનો અને કાર્યકરોએ મરહુમ અહેમદ પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર કોંગ્રેસના પ્રમુખ હરીશ પરમાર, તાલુકા કોંગ્રેસના પ્રમુખ મકબૂલ અભલી, ભરૂચ નગર સેવા સદનના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાજુ ફળવાલા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. આગેવાનો દ્વારા મરહુમ અહેમદ પટેલના સેવા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા.
હિન્દુસ્તાનમાં જેનું સન્માનજનક નામ લેવાય છે એવા, જેના હૈયે સમગ્ર ગુજરાત, ભરૂચ જિલ્લાના સર્વનું હિત સમાયેલું હતું, એવા અમારા સૌના નેતા, વડીલ આદરણીય અહેમદભાઈ પટેલ સાહેબની આજે પુણ્યતિથિ છે, ત્યારે એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અમે સૌ આગેવાનો સાથે દિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ.